દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કાર બે હજાર પચીસ જાહેર કરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે પદ્મ પુરસ્કાર બે હજાર પચીસની જાહેરાત કરી છે. દેશની ત્રીસ હસ્તીઓને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા છે. તો જેમાં ગુજરાતના બે મહાનુભાવોને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. સાબરકાંઠાના સુરેશ સોનીને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે અને સુરેન્દ્રનગરના લવજી પરમારને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. પદ્મ પુરસ્કાર બે હજાર પચીસ જાહેર થઈ ગયા છે અને કેન્દ્ર સરકારે આ જાહેરાત કરી છે, જેમાંથી ગુજરાતના બે મહાનુભાવોને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, પદ્મ પુરસ્કાર બે હજાર પચીસની જાહેરાત થઈ ગઈ છે અને ગુજરાતના બે મહાનુભાવોને એ પુરસ્કાર એનાયત કરવામાં આવશે. મેહુલ.
બિલકુલ અંકુર, પ્રજાસત્તાક સંધ્યા પૂર્વની પૂર્વ સંધ્યાએ આ જાહેરાત જે છે તે થતી હોય છે. કેન્દ્ર સરકારે કરી છે. આ વખતે વર્ષ બે હજાર પચીસ માટે ત્રીસ હસ્તીઓ જે છે કે તેમને પદ્મશ્રી પુરસ્કાર જે છે તે એનાયત થયા છે, જેમાં ગુજરાતના બે મહાનુભાવોનો સમાવેશ થાય છે જેમને પદ્મશ્રી પુરસ્કાર એનાયત થયા છે. સાબરકાંઠાના સુરેશ સોની અને સુરેન્દ્રનગરના લવજી પરમાર જે છે તેમને પદ્મ પુરસ્કાર જે છે તે એનાયત થયા છે. પદ્મશ્રી જે સુરેશ સોની છે તે રક્તપિત્તથી પીડાતા જે લોકો છે તેમના માટે ઉત્તર ગુજરાતમાં એક મોટો આશ્રમ બનાવ્યો છે. વર્ષોથી તેમની સેવા કાર્ય જે છે તે ચાલે છે. રાજેન્દ્ર ચોકડી જે છે તે હિંમતનગરથી આગળ જઈએ ત્યાં આ આશ્રમ જે છે તે તે ચલાવી રહ્યા છે અને તેમના જે કામો જે છે તે સમાજ માટે અને જે પ્રજ્ઞચક્ષુ અને મનોદિવ્યાંગ લોકો પણ ત્યાં રહેતા હોય છે. લગભગ એક હજાર જેટલા આ ગામની વસ્તી જે છે, એક નાનકડું ગામ જે રીતે થયું હોય તે પ્રકારની વસ્તી ત્યાં સેવા કરી રહ્યા છે. તેને જોતા તેમને આ એવોર્ડ એનાયત થયો છે. બીજો જે એવોર્ડ એવોર્ડ એનાયત થયો છે તે સુરેન્દ્રનગર જે છે તે ડાંગાસિયા સમુદાયના વણકર લવજીભાઈને થયો છે કે જેઓ સાતસો વર્ષ જૂની પરંપરા સાચવીને બેઠા છે. ટાંગલિયા વણા ટેકનિક જે છે તે અંકુર તેને કહેવામાં આવે છે. ગુજરાતમાં જે વણકર જે સમાજ છે તે ખૂબ જ મોટો છે અને જૂની જે વણકર પદ્ધતિ છે તેને આ સાચવીને બેઠા છે. તેને કારણે તેમને જે છે તે પદ્મશ્રી પુરસ્કાર જે છે તે એનાયત થયો છે અને ત્રીસ જેટલા લોકોમાં ગુજરાતના આ બે મહાનુભાવોનો સમાવેશ થયો છે. અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. પાટણ જિલ્લામાં ખાતરની અછત.